તો વિરમગામમાં ડાંગર કૌભાંડ મુદ્દે ધારાસભ્યનું નિવેદન. ડાંગર કૌભાંડની ફરિયાદ મામલતદારે કરી છે. આરોપીઓને ઝડપવા MLA હાર્દિક પટેલે માંગ કરી. સુફિયાન મંડળી સહિત આરોપીને ઝડપવા તેમણે માંગ કરી છે. લેભાગુ તત્વોને ઝડપવા પોલીસ સરકાર પાસે માંગ કરાઈ.
વિરમગામમાં એક ડાંગરનું કૌભાંડ થયેલું છે. ઘણા બધા લોકો ફેસબુકમાં અને વોટ્સઅપમાં પેપરના કટિંગો મૂકતા હોય છે કે સરકારની રહેમ નજર હેઠળ કૌભાંડ થઈ ગયું. મારે એ બધાના ધ્યાને થોડું મૂકવું છે, કેમ કે ઘણા ગામડાના માણસો હોય, ઘણા નિર્દોષ માણસો હોય, એને હકીકત ખબર ના હોય. જે કૌભાંડ ડાંગરની અંદર થયું છે એની ફરિયાદી સરકાર પોતે જ બની છે. એટલે કે વિરમગામના મામલતદાર જ એના ફરિયાદી બન્યા છે, એટલે સરકાર જ એની ફરિયાદી બની કહેવાય. અને જે પણ કંઈ આરોપી છે એમાંથી લગભગ 6 કે 7 આરોપી તો સરકારી ત્યાં ગોડાઉન મેનેજર ને ગોડાઉન પર કામ કરતા લોકો છે અને એક કોઈ સુફિયાન કરીને છે. એટલે ટોટલ 7-8 લોકો છે એવા આરોપી. એમાંથી 3-4 લોકોની ધરપકડ થઈ છે અને 5 જણા બાકી છે. આપણા માધ્યમથી પોલીસને અને સરકારને સ્પષ્ટ સૂચના અને વિનંતી છે કે આવા આરોપી કોઈ પણ હોય, એટલે ભાગુ તત્વો એની ધરપકડ થાય અને જે પણ કંઈ થોડા ઘણા ખેડૂતો બાકી રહી ગયા હોય, જે કૌભાંડ થયું હોય, એ ખેડૂતોને ન્યાય મળવો જ જોઈએ.